લીલાછમ હરિયાળી વચ્ચે Wankaner ની Ratan Tekri પર સ્વયંભૂ Jadeshwar Mahadev બિરાજમાન છે. મહાદેવનું મંદિર Morbi થી આશરે વીસ કિલોમીટર અને Wankaner થી દસ કિલોમીટરના અંતરે આવેલું છે. સ્વયંભૂ Jadeshwar Mahadev લિંગ તરીકે પૂજાય છે. મંદિરના વિશાળ પટાંગણમાં મહાદેવના દર્શન કરવા ભક્તોની ભીડ ઉમટી પડે છે. સ્વયંભૂ જડેશ્વર મહાદેવના દર્શન કરવા ભાવિકો દૂર દૂરથી અહીં આવે છે. પોતાના પરિજનો સાથે મહાદેવના દર્શન કરી લોકો ધન્યતા અનુભવે છે. મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને આ શિવલિંગના પ્રાગટ્યનો ઇતિહાસ પણ રોચક છે.
દરરોજ સાંજે ગાયું ચરાવી અને ભગો ભરવાડ પાછો અરણી ટીંબા ગામે જાય એટલે પરસોત્તમ સોની અને ભગા ભરવાડ આ બે વચ્ચે તકરાર ઊભી થાય કે ભાઈ, મારી ગાયને તું ચરવા લઈ જાય છે પણ ભેગી દોઈ લેસ. ત્યારે ભગો ભરવાડ નિખાલસ ભાવે કહે છે કે નહીં બાપજી, હું ગાય દોતો નથી, હું તો ચરાવવા માટે લઈ જાઉં છું, પણ હું ગાયને દોતો નથી. એવું હોય, તમને વિશ્વાસ ન હોય, ભરોસો ન હોય તો મારા ભેગા આવો અને તમે ખાતરી કરો. ખરેખર પરસોત્તમ સોની એના ભેગા આવે છે, બીજે દિવસે જોવે છે અને ખાતરી કરે છે કે ભાઈ, ગાય ખરેખર ભગો ભરવાડ દોતો નથી, પણ મધ્યાંત કાળે એ Ratan Tekri ઉપર આવી અને એના આંચળમાંથી આપમેળે દૂધ વરસાવે છે. તો ત્યાંથી જાડી ઝાખરા બધું આઘું કરી અને જોવે છે તો એને મહાદેવજી મળી આવે છે. એ મહાદેવજી જયડા છે એટલે એનું નામ જડેશ્વર પાડવામાં આવે છે.
Wankaner નજીક આવેલ Jadeshwar Mahadev મંદિરનો રસપ્રદ ઇતિહાસ આશરે સાતસો વર્ષ પુરાણો છે. એક લોકવાયકા પ્રમાણે જડેશ્વર દાદાનું સ્વયંભૂ પ્રાગટ્ય થયું છે. જડેશ્વર મંદિરનો જીર્ણોદ્ધાર ઘણા વર્ષો પહેલા થયેલો છે. સ્વયંભૂ Jadeshwar Mahadev મંદિર અતિ પ્રાચીન છે.
સ્વયંભૂ Jadeshwar Mahadev મંદિરના ઇતિહાસ પર એક નજર કરીએ તો જામ રાવળનું માથું નાનપણથી જ દુખતું હતું. જામ રાવળના માથાના દુખાવા માટે વૈદો, હકીમોના ઈલાજો અને મંત્રતંત્રની ક્રિયાઓ નિરર્થક નીવડ્યા હતા. જામનગરની ગાદી પર બિરાજ્યા બાદ કોઈએ કહ્યું હતું કે ધ્રોલમાં પંજુ ભટ્ટ નામના એક ત્રિકાળદર્શી બ્રાહ્મણ માથું દુખાવાનું સાચું કારણ જણાવશે. એટલે પંજુ ભટ્ટને જામનગર બોલાવી જામ રાવળે પોતાનું માથું દુખ્યા કરતું હોવાનો પ્રશ્ન કરી તેનો ખુલાસો પૂછ્યો અને તેમને જવાબ મળ્યો.
રાજવી છે એ ગયા જન્મની અંદર ભગા ભરવાડ તરીકે હતા અને એ ભગા ભરવાડે મહાદેવજી ઉપર, જડેશ્વર દાદા ઉપર, Ratan Tekri ઉપર અહીંથી ત્રીસ ગાવ, ત્રીસ ગાવ એટલે સો કિલોમીટર, ત્રીસ ગાવ ઉપર એ Ratan Tekri આવેલી છે અને Ratan Tekri ઉપર ભગા ભરવાડે કમર પૂજા ખાધેલી અને એ કમર પૂજા ખાધા પછી એની જે તુમલી છે એ તુમલીની અંદર અરણીનો છોડ ઉગેલો. એ અરણીનો છોડ પવનના કારણે હલે છે એટલે આ રાજવીનું માથું દુખે છે અને એનો બીજો જન્મ રાજા તરીકે છે એ સાબિત થાય છે ભાઈ. એટલા માટે ત્યાંથી રાજવી પરિવાર, રાજાજનો, જ્યોતિષીઓ અને પંજુ ભટ્ટ અહીંયા આવે છે. આવી અને એ તુંબલીમાંથી અરડીનો છોડ હટાવે છે. અરણીનો છોડ હટતાની સાથે જ રાજાને, જામનગર સ્ટેટ જામ રાવળને માથાનો દુખાવો મટી જાય છે.
ભગા ભરવાડે મહાદેવની પૂજા કરી અને ઘણા વર્ષો બાદ પોતાનું મસ્તક કાપી કમળ પૂજા કરતા ભરવાડનું મસ્તક મહાદેવ મળેલા તે ખાડામાં જઈ પડ્યું, જ્યાં અરણીનું ઝાડ ઉગ્યું હતું. ભગવાન ભરવાડનો જામ રાવળ તરીકે બીજો જન્મ થયો હોવાની લોક માન્યતા છે. આ માન્યતાને લઈને ભક્તો ભારે શ્રદ્ધા સાથે ભગવાન ભોળાનાથને મંદિરે શીશ ઝુકાવવા આવે છે.
વીસથી બાવીસ વર્ષથી હું અહીંયા આવું છું અને અહીંયા અમે ધન્યતા અનુભવી છીએ. ધાર્મિક સ્થળ છે, ફરવાલાયક છે, હિલ સ્ટેશન જેવું છે અને મહાદેવના સાનિધ્યની અંદર શાંતિની અનુભૂતિ થાય છે અને લાખો હજારો વ્યક્તિઓ અહીંયા આવે છે. હું રાજકોટથી આવું છું અહીંયા, પણ પૂરા સૌરાષ્ટ્રભરથી, gujarat અહીંયા ધાર્મિક સ્થળે આવવા માટે પ્રેરિત થાય છે.
જડેશ્વર મંદિરનો અનેરો મહિમા છે. જડેશ્વર દાદાના દર્શન કરવા માત્ર સૌરાષ્ટ્ર કે ગુજરાત જ નહીં, ભારતભરમાંથી અસંખ્ય લોકો આવે છે. લોકોમાં જડેશ્વર દાદા પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. જડેશ્વર દાદાની માનતા રાખવાથી ભાવિકોની દરેક પ્રકારની મનોકામના પૂરી થાય છે. એટલે જ લોકો દૂર દૂરથી જડેશ્વર દાદાના મંદિરે આવી ધન્ય થાય છે.
મંદિર સ્વયંભૂ પ્રગટ થયેલા Jadeshwar Mahadev છે અને જેને આસ્થા હોય તેને, જેને માથાનો દુખાવો, જે શ્રદ્ધાથી માનતા માને એનો માથાનો દુખાવો મટી જાય છે. પૂરી શ્રદ્ધા રાખો તો સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને અમને પૂરો વિશ્વાસ છે.
જડેશ્વર મંદિરના મહંત વર્ષોથી જડેશ્વર દાદાની નિયમિત સેવા પૂજા કરીને આરાધના કરે છે. મંદિરમાં દરરોજ સવાર સાંજ અને બપોરે જડેશ્વર દાદાની આરતી કરવામાં આવે છે અને શ્રાવણ માસમાં વિશેષ ભક્તિ આરાધના કરવામાં આવે છે. જડેશ્વર મંદિરે દર શ્રાવણ માસમાં ભારતભરમાંથી ભૂદેવો વિશેષ ધાર્મિક પૂજા કરવા આવે છે.
અહીંયા શ્રાવણ માસમાં આખો શ્રાવણ માસ આજુબાજુના વિસ્તારમાંથી, મુંબઈ, કલકત્તા વગેરે દૂર દૂરથી ભાવિ બ્રાહ્મણો અહીં એક મહિનો રહી સેવા પૂજા કરે છે અને દાતાઓ તરફથી દરેક ભૂદેવોને બપોરે પ્રસાદ આપવામાં આવે છે. તે સિવાય બારે માસ જગ્યા તરફથી અન્નક્ષેત્ર જુદું ચલાવવામાં આવે છે. વિના મૂલ્યે ચા, પાણી, રહેવાની તમામ સુવિધાઓ આપવામાં આવે છે.
જડેશ્વર દાદાના મંદિરે બારે માસ ભક્તોનો પ્રવાહ ઉમટે છે. મંદિરે ભાવિકો માટે ભોજનશાળા સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ભક્તો તહેવારોમાં જડેશ્વર દાદાના દર્શને ખાસ આવે છે. ઘણા ભક્તો પચાસ કે તેથી વધુ વર્ષોથી અવારનવાર દર્શને આવીને ભોળાનાથની ભક્તિ કરે છે. તેમાંય શ્રાવણ માસમાં તો ભક્તોનો પ્રવાહ વધી જાય છે. શ્રાવણ માસમાં મોટી સંખ્યામાં ભાવિકો મંદિરે ઉમટી પડીને જડેશ્વર દાદાની શ્રદ્ધાપૂર્વક આરાધના કરે છે. શ્રાવણ માસમાં મંદિરે વિશેષ ભક્તિસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં આરતી, ધૂન, ભજન, કીર્તન અને સંતવાણી સહિતના કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં ભાવિકો મોટી સંખ્યામાં શ્રદ્ધાભેર ભાગ લે છે.
बहुत श्रद्धा है और काफ़ी दिन से हमारे को ये मन में था कि अपने को मंदिर जाने का था जड़ेश्वर, और आज मेरा फुल मन था मैं कि आज जाके दर्शन करूं। फिर भी आए हम चार पांच जने हैं, राजस्थान के रहते हैं, इधर Morbi में होटल है अपना, रेस्टोरेंट, और काफ़ी दिन से हमारा मन था और बढ़िया लगा आपको इधर आनंद मिलता है, अच्छा बढ़िया मंदिर है।
શ્રાવણ માસ એટલે કે ભગવાન ભોળાનાથની ભક્તિ કરવાનો સુવર્ણ અવસર. ત્યારે Jadeshwar Mahadev મંદિરે હજારો ભાવિકો ઉમટી ભગવાન ભોળાનાથને દુગ્ધાભિષેક અને બિલ્વપત્ર ચડાવીને આરાધના કરે છે. Jadeshwar Mahadev મંદિરે શ્રાવણ માસના દર બીજા સોમવારે મેળો ભરાય છે, જેમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડે છે. ભાવિકો પહેલા જડેશ્વર દાદાના દર્શન કરે છે, પછી મેળાની મોજ માણે છે. લોકોમાં અતૂટ શ્રદ્ધા છે કે જીવનમાં કોઈ પણ કષ્ટ આવે ત્યારે જડેશ્વર દાદાની માનતા રાખવાથી તે કષ્ટ દૂર થાય છે.
જડિયો વસે જંગલમાં ઘોડાનો દાતાર, ત્રીઠો રાવણ જામને જેને હાંકી દીધો અલાર, પથ્થર પૂજે હરી મિલે મેં પૂજું ગિરિરાય. આ જડિયો દાદો પારસમણી લોહા કંચન થાય. આ Ratan Tekri કહેવાય. Wankaner થી અગિયાર કિલોમીટર ઉપર Ratan Tekri, જેના ઉપર બિરાજમાન સ્વયંભૂ શ્રી જડેશ્વર દાદા. શ્રાવણ મહિનાની અંદર શ્રાવણ મહિનાનો બીજો સોમવાર એટલે દાદાનો પ્રાગટ્ય દિવસ, અને એ પ્રાગટ્ય દિવસ નિમિત્તે રવિવારે અને સોમવારે લોક સાંસ્કૃતિક મેળો યોજવામાં આવે છે. જે મેળો રહ્યો gujarat અને સૌરાષ્ટ્રની અંદર પ્રથમનો મેળો એટલે કે સ્વયંભૂ જડેશ્વર દાદાનો આ મેળો છે.
આ જડેશ્વર મહાદેવનું વર્ષ મંદિર વર્ષો જૂનું છે અને જડિયા એટલે કુદરતી આ મંદિર છે, કોઈ બંધા ઓલું સ્વયંભૂ. અને એક કહેવત છે, એક કહેવત છે કે જડિયો જંગલમાં વસે કોઈ ઘોડાનો દાતાર, દીઠો રાવણ જામને જો હાંકી દીધો આલાર. આ મંદિરથી સ્ટાર્ટ થાય છે. સૌરાષ્ટ્રના તમામ મેળાની શરૂઆત, પહેલો મેળો અહીંયા થાય, અહીંથી પછી તમામ મેળાઓની શરૂઆત થાય છે. બહુ પૌરાણિક મંદિર છે, તમારા મનને શાંતિ મળે એવું મંદિર છે. હું વર્ષોથી અહીંયા આવું છું.
Wankaner નજીક આવેલું જડેશ્વર દાદાનું મંદિર માત્ર સૌરાષ્ટ્ર કે gujarat જ નહીં, ભારતનું જાણીતું ધાર્મિક સ્થળ છે. Ratan Tekri પર બિરાજમાન જડેશ્વર દાદાનું મંદિર અને અહીંના કુદરતી વાતાવરણને કારણે અસંખ્ય લોકો મંદિરે આવી દાદાના દર્શન બાદ ચોમાસાના નૈસર્ગિક વાતાવરણમાં કુદરતના ખોળે પિકનિક માણે છે.